જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. તો કે હવે દાખલા નંબર 6. દાખલા નંબર 6 ની અંદર જે છે આપણે વર્ગ અને આવૃત્તિ આપી દીધી છે, તે મુજબ આપણે મધ્યક શોધવાનો છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આ દાખલાનું સોલ્યુશન પણ આપણે પદ વિચલનની રીત મુજબ ગણતરી કરશું. ચાલો જોવા જઈએ તો આપને ખ્યાલ છે, બે ખાના આપી દીધા હોય, ત્રીજું ખાનું ફરજિયાત મધ્ય કિંમત એટલે કે XI નું આવશે. તો ત્રીજું ખાનું XI નું મેળવીએ આપને. હવે વિદ્યાર્થી મિત્રો, તમે આગળના લેક્ચરો જોયા હશે તો તમને ખ્યાલ આવી જાય કે મધ્ય કિંમત કઈ રીતે મળશે. ચાલો સતાઈ જશે આપણે ગણતરી કરીએ તો કે આપને ખ્યાલ છે, પહેલા વર્ગનો સરવાળો એને ભાંગી આપણે બે કરશું એટલે આપને મધ્ય કિંમત મળશે. ચાલો હવે સરવાળો કરી તો 100 અને 150 નો સરવાળો કરો તો 250 થાય. 250 ને તમે બે વડે ભાંગો એટલે જવાબ આવશે 125. આમે તમને જે સરળતાથી ખ્યાલ આવી જાય કે 250 ના અડધા 125 થાય, તો પહેલી મધ્ય કિંમત આપને મળશે 125. ચાલો હવે શું કરવાનું? તો કે હવે આપણે જે છે જોવા જઈએ તો આ વર્ગ જે છે એ સતત વર્ગ છે, તો એના માટે જે છે વર્ગનો તફાવત જે છે એ આપણે અહીંયા ઉમેરતા જઈએ એટલે XI ની કિંમત આગળ આગળ આપને મળતી જાય. જોવો તો કેટલાનો ગાળો છે અથવા કેટલાનો તફાવત છે, તો કે દરેકે દરેક જગ્યાએ જે છે 50 નો તફાવત છે. તો અહીં 50 50 નો ઉમેરો કરતા જઈએ એટલે આપણે જે છે મધ્ય કિંમત આગળની મળતી જાય. ચાલો 50 આમાં ઉમેરો કરીએ, 125 ની અંદર 50 નો ઉમેરો કરીએ એટલે જવાબ આવશે 175. હાલો 175 ની અંદર વળી પાછા જે છે આપણે 50 નો ઉમેરો કરીએ એટલે જવાબ આવશે 225. 225 ની અંદર 50 નો ઉમેરો કરીએ એટલે જવાબ આવશે 275. 275 ની અંદર 50 નો ઉમેરો કરો એટલે જવાબ આવશે 325. તો કે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ જે છે આપણે મધ્ય કિંમત મળી ગઈ. ચાલો મધ્ય કિંમત મળે એટલે આપણે એ ને ધારવો પડશે. મધ્ય કિંમતમાંથી કોને ધારવો પડશે? એ. એ એટલે કહેવાશે ધારેલો મધ્ય. તો એકદમ વચ્ચેની કિંમત ધારી નાખીએ તો કે વચ્ચેની કિંમત અહીંયા આગળ આપણી પાસે છે 225, તો એને નામ આપી દઈએ આપણે એ. એટલે એ ની કિંમત આપણે કેટલી ધારી લીધી એવું કહેવાશે 225. તો આ એ ની કિંમત જે મને મળી છે એને હું બોક્સ બનાવી દઉં. આ વિદ્યાર્થી મિત્રો એ ની કિંમત મળી ગઈ. ચાલો હવે જે છે પછીનું ખાનું શેનું આવશે? તો કે પછીનું ખાનું જે છે આપણે પદ વિચલનની રીત મુજબ ગણતરી કરવા જઈએ તો યુઆઈ નું આવશે. તો યુઆઈ ની કિંમત મેળવવા માટે શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? તો કે એ જે તમે ધારેલો હોય એના લાઈનની અંદર તમને યુઆઈ ની કિંમત 0 મળશે. ઉપર આપણે માઇનસ લેશું, નીચે આપણે પ્લસ લેશું. તો ઉપર -1, પછી -2, નીચે +1 અને +2. હવે તો ઝડપથી દાખલા આપણે થઈ શકે ખરી. ચાલો છેલ્લું ખાનું શેનું આવશે? તો કે છેલ્લું ખાનું જે છે આવૃત્તિ અને યુઆઈ નો ગુણાકાર, એટલે FI ગુણ્યા યુઆઈ આવશે. ચાલો ગુણાકાર કરીએ, અહીંયા ડાયરેક્ટ થઈ જાય એવું છે. 4 દુ 8, તો કે -8. 5 એકા 5, તો કે -5. 12 નો 0 સાથે ગુણાકાર 0, 2 એકા 2, હાલો, બે દુ ચાર. તો કે અહીંયા આગળ જે છે આપને એફઆઈ ગુણ્યા યુઆઈ ની કિંમત જે છે મળી ગઈ કોષ્ટક. હવે સરવાળો જે જરૂરિયાત છે એ સરવાળો મેળવી નાખીએ. તો કે આપને ખ્યાલ છે કે પહેલા આવૃત્તિનો સરવાળો જોઈએ, તો કે આવૃત્તિનો સરવાળો એટલે એને કહેવાશે સિગ્મા એફઆઈ. ચાલો, સરવાળો કરીએ. સરવાળો જે છે સરળ છે, ડાયરેક્ટ કરીએ તો હાલે. 12 ની અંદર 5 નો ઉમેરો કરી, 12 ને 5 17, 17 ની અંદર 4 નો ઉમેરો કરો તો 21, 21માં 2 ઉમેરો કરો તો 23, 23 ને 2 25, એટલે કે આવૃત્તિનો સરવાળો મળશે આપને 25. સરળતાથી મળી ગયું. ચાલો, હવે જે છે આપણે એફઆઈ અને યુઆઈ નો સરવાળો કરીએ એટલે કહેવાશે સિગ્મા એફઆઈ યુઆઈ. ચાલો, સરવાળો કરીએ, પણ આપણે ખ્યાલ છે કે ત્યાં ખરેખર બાદબાકી થશે. કઈ રીતે બાદબાકી થશે? તો કે આપને બધાને ખ્યાલ છે એવી રીતે માઇનસ વાળી સંખ્યાને એક બાજુ ભેગી કરી નાખો, પ્લસ વાળી સંખ્યાને એક બાજુ ભેગી કરી નાખો, એટલે ખ્યાલ આવી જાય. આમે સરળ છે, જો 8 અને 5 થશે 13, એટલે માઇનસ 13 થયા ઉપરના. નીચેના કેટલા છે? તો 2 ને 4 6, નીચે પ્લસ 6 છે ને ઉપર માઇનસ 13 છે. તો ખરેખર બાદબાકી કરો તો 13 માંથી આ 6 જાય, 13 માંથી 6 જાય એટલે વિદ્યાર્થી મિત્રો 7 જવાબ આવે. પણ એ 7 કેવા આવશે વિદ્યાર્થી મિત્રો? તો કે માઇનસ મોટા છે એટલા માટે 7 આવશે વિદ્યાર્થી મિત્રો માઇનસ. ચાલો, હવે આપણે જે છે આગળ જોવા જઈએ તો કે હવે સૂત્ર મુજબ કામગીરી કરવાની રહી, તો કે એ માટે પહેલા બાયોડેટા લખી નાખીએ આપણે. તો કે હાલો, એ, તો કે એ ની કિંમત આપણે કેટલી ધારી લીધી વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ? તો કે 225. સાથોસાથ સિગ્મા એફઆઈ, સિગ્મા એફઆઈ ની કિંમત જે છે વિદ્યાર્થી મિત્રો કેટલી મળી છે? તો કે 25. એ જ રીતે sigma FI UI, sigma FI UI, sigma FI UI ની કિંમત કેટલી મળશે વિદ્યાર્થી મિત્રો? તો કે માઇનસ 7. એ જ રીતે એચ બાકી રહ્યો. એચ એટલે આપણે બધાને ખ્યાલ છે વિદ્યાર્થી મિત્રો કે વર્ગનો તફાવત દરેક જગ્યાએ કેટલાનો છે વર્ગનો તફાવત? તો કે 50. તો એચ ની કિંમત વિદ્યાર્થી મિત્રો 50. ચાલો, હવે સૂત્ર મૂકવાનું રહ્યું બાકી. તો કે સૂત્ર શું છે આપણું? એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ ભાંગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. ચાલો, હવે સૂત્રની અંદર બધી કિંમતો આપણે મેકી દઈ. ચાલો, સૂત્રની અંદર કિંમતો મેકીએ તો કે એની કિંમત કેટલી ધારી લીધી આપણે? તો કે 225 વત્તાની નિશાની આવડ્યા. હવે સિગ્મા એફઆઈ અને યુઆઈ ની કિંમત કેટલી મળે છે વિદ્યાર્થી મિત્રો? તો કે માઇનસ 7 ભાગાકારમાં સિગ્મા એફઆઈ, સિગ્મા એફઆઈ ની કિંમત કેટલી છે? તો કે વિદ્યાર્થી મિત્રો 25 ગુણ્યા એસ, એસ ની કિંમત કેટલી મળેલ છે વિદ્યાર્થી મિત્રો? તો કે 50.
ચાલો, હવે જે જગ્યાએ તમને ભાગાકાર ગુણાકાર દેખાય છે થતું અહીંયા ભાગાકાર કરી નાખવાનું. તો કે હું અહીંયા ક્રોસમાં ભાગાકાર કરું, 50 ને 25 વડે ભાંગું તો કે 25 દુ 50, એટલે 50 ને મેં 25 વડે ભાંગ્યા એટલે 2 જવાબ આવ્યો. ચાલો આગળ ગણતરીમાં મૂકવા જઈએ તો કે 225 એમના એમ, અહીંયા જે છે નિશાનીમાં ધ્યાન રાખવું, પ્લસ ગુણ્યા માઇનસ છે એવું કહેવાય, પ્લસ ગુણ્યા માઇનસ એટલે નિશાની માઇનસ. અહીંયા માઇનસ 7 છે, માઇનસ 7 ગુણ્યા કેટલા કહેવાશે? 2. તો 7 દુ, વિદ્યાર્થી મિત્રો 7 દુ કેટલા થશે? તો 7 દુ 14. તો હવે છેલ્લે શું બાકી રહ્યું? તો કે 225 માઇનસ રહેશે, આપણે કેટલા કરવાના રહેશે? 14 કરવાના રહેશે. ચાલો આ બાજુની સાઈડ આપણે બાદબાકી કરી નાખીએ તો કે 225 માઇનસ કરી નાખીએ 14. ચાલો બાદબાકી કરીએ તો 5 માંથી 4 જાય તો 1, 2 માંથી 1 જાય તો 1 અને 2 ના 2, એટલે જવાબ વિદ્યાર્થી મિત્રો કેટલો આવશે? 211. એટલે કે આ મળી આપને એક્સ બારની કિંમત. તો કે વિદ્યાર્થી મિત્રો હાવ સરળ દાખલો છે અને આ રીતે જે છે આપણે મધ્યક અહીંયા આગળ જે છે 211 મળ્યો. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો કે અહીંયા જે છે આપણો દાખલો પૂરો થાય છે. આની પછીના દાખલાની અંદર મળીએ. જો તમને મારા દરેકે દરેક જે છે વિડીયો તમને ખરેખર બહુ ઉપયોગી થતા હોય તો મારી આ ચેનલને જે છે તમે અન્ય મિત્રોને શેર કરજો અને અન્ય મિત્રોને પણ સબસ્ક્રાઈબર કરાવજો. ચાલો જય હિન્દ વિદ્યાર્થી મિત્રો.